નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. અત્યારે રાત્રિના બાર વાગ્યાનો સમય થવા આવ્યો છે, ત્યારે અત્યારે જે remal સાયક્લોન એટલે કે બંગાળની ખાડીનું જે વાવાઝોડું છે તે અત્યારે અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું છે. દોઢસો કિલોમીટર કે તેના કરતાં પણ વધારે પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. અત્યારે જે વાવાઝોડું ટકરાઈ રહ્યું છે, ક્યાં પહોંચ્યું છે, ક્યાં પહોંચવાનું છે, તેમજ અત્યારે ટકરાયા પછી તેની સ્થિતિ શું રહેવાની છે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારે જે સાયક્લોન છે તે આપ જોઈ શકો અહીં પહોંચ્યું છે. ખાસ કરીને કયા વિસ્તારમાં તે ટકરાઈ રહ્યું છે તેની વાત કરીએ તો અત્યારે બાલેશ્વર અને હલ્દીબારી આજુબાજુના વિસ્તારો, કોલકાતા, ખડગપુર તેમજ કાલાપારા જે આ વિસ્તારો છે તેની અંદર તે ટકરાવવાનું છે, એટલે કે ટકરાઈ રહ્યું છે. ગંગાસાગર, હલ્દિયા અને હલ્દીબારી આ વિસ્તારોમાં અત્યારે અહીં સાયક્લોન ટકરાઈ રહ્યું છે. તો તેની જે પવનની ઝડપ અત્યારે આપણે જોવાની છે ખાસ કરીને, તો અત્યારે જે પવનની ઝડપ છે એકસો ને પિસ્તાલીસથી એકસો ને પચાસ કિલોમીટર કે તેના કરતાં પણ વધારે પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ જે બધા વિસ્તારો છે જેમાં એંશીથી સો કિલોમીટર પ્રતિ કલાક તેમજ સોથી એકસો વીસ અને એકસો વીસથી એકસો ને પચાસ કિલોમીટરની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ રીતે ખતરનાક સાયક્લોન અત્યારે ટકરાઈ રહ્યું છે. ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના જે વિસ્તારો છે તેમાં અતિ ભયંકર સ્વરૂપ અત્યારે જોવા મળે છે. ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળે છે. તો હવે રાત્રે વાવાઝોડું કોલકાતાની અંદર ક્યારે પહોંચવાનું છે તેની વાત કરીએ તો ખાસ કરીને આવતીકાલે વહેલી સવારે એટલે કે સત્યાવીસ તારીખ વહેલી સવારે ચારથી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન કોલકાતાની નજીક તેની આંખ પહોંચશે, ત્યારે તેની પવનની ઝડપ એકસો ને ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક, ખુલના આજુબાજુ એકસો આઠ, કોલકાતા આજુબાજુ સો અને ખડગપુર આજુબાજુ એકસો ને સાત કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. ત્યારે જોઈએ કે આવતીકાલે વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે અને ગુજરાત ઉપર અત્યારે તેની શું અસર જોવા મળશે. તો વાવાઝોડું પૂરું થયા પછી ગુજરાતની અંદર તેની સ્થિતિમાં થોડા ફેરફારો થશે, પવનની ઝડપમાં ભયાનક વધારો થવાનો છે, તેની પણ અપડેટ જોવાની છે. તો અત્યારે આવતીકાલે બપોરના બાર વાગ્યાની અપડેટ જોઈએ. સાયક્લોન બાર વાગ્યા પછીના સમયગાળા દરમિયાન બાંગ્લાદેશના ઢાકા નજીક તેની આંખ, ધનબાદ આજુબાજુ બાંગ્લાદેશના ઢાકા નજીક તેની જે આંખ છે તે પહોંચી જશે, ત્યારે તેની જે પવનની ઝડપ છે તે કોલકાતા નજીક એકસો ને છ, ઢાકા, રાજાશાહી બાણું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. તો આવતીકાલે સાંજ સુધીની અંદર આ જે સાયક્લોન છે તે બાંગ્લાદેશની અંદર પ્રવેશી જશે અને અઠ્યાવીસ તારીખ સુધી ભયાનક સ્વરૂપ રહેશે. અઠ્યાવીસ તારીખ પછી ઓગણત્રીસ તારીખમાં તે એક નિમ્ન લો પ્રેશરમાં પરિવર્તિત થશે. ગુજરાતની અપડેટ જોઈએ અત્યારની. અત્યારે મિત્રો ગુજરાતમાં કચ્છના વિસ્તારોમાં ચાલીસ અને બાકીના વિસ્તારોમાં એકતાલીસની પવનની ઝડપ જોવા મળે છે. આવતીકાલે ચાર વાગ્યા પછી કચ્છની અંદર બાસઠ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી પવનની ઝડપમાં વધારો રહેશે. સાયક્લોન પછીની જે ગુજરાતની અપડેટ છે તે આપણે સવારના વિડીયોમાં મેળવીશું. તો આ હતી અત્યારની અપડેટ અને અત્યારે ખાસ કરીને સાયક્લોન ટકરાયાની અપડેટ. તો સાયક્લોન ટકરાયા બાદ આ બધા વિસ્તારોની અંદર અતિ ભયંકર સ્થિતિ અત્યારથી શરૂ છે. ભારે તબાહીના દ્રશ્યો, અતિ ભારે વરસાદના દ્રશ્યો પણ અત્યારે શરૂ છે. તો જોઈએ વરસાદની અપડેટ. તો આજે રાત્રે અને અત્યારના સમયે આ જે બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના આપણે જોઈ શકીએ છીએ, બેથી પાંચ ઇંચ, દસ ઇંચ સુધીનો જે વરસાદ છે તે આ બધા વિસ્તારોમાં ખાબકી શકે છે. આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.